ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો જય માતાજી ને જય દ્વારકાધીશ. જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, બપોર થઈ ગયા, નાહી ધોઈને કમ્પ્લીટ નહીં આ જો. અને જો આજે 11 વાગ્યાનો વરસાદ શરૂ થઈ ગયો છે અમારે. તમારે કેવો વરસાદ થઈ ગયો? જોવો જોઈએ. આજે 11 વાગ્યાનો વરસાદ શરૂ છે ભાઈ અમારે જો. અને આજ જો આ બંબુડું જાય છે, આજ તો ભરો ભર પાણી જો આખું ભરાઈ ગયું છે. આજ તો આમ છલકાઈ ગયું આખું બંબુડામાં નીચે આમ તો એટલું પાણી આવે આજ તો ધાબા પરથી.
એમને ડાટો દઈ દીધો.
અને જો અને અમારે જો મેડમ જો અહીં તૈયાર થઈ ગયા છે.
તૈયાર થઈ ગયા, ગાય લઈ જવાના.
હા, ગાયમ જાતા વરસાદના ના જો તૈયાર ક્યાં.
તમે ક્યાં છો? તૈયાર થઈ ગયા, તૈયાર થઈ તો ગાય લઈ જવાના તો તૈયાર થઈ ગયા હોય.
હા જો ગાયમ જવું વરસાદમાં અત્યારે.
નીકળી ગયું.
જો આ પ્રેસિંગ થયું, બંબુડું નીકળી ગયું. તો અમારે દેવાંશી બેન, ઓલા બેન તો આડા હંતાય છે એક. જો આ જો મોળાકત છે, મોળાકત છે ને આજ વરત મોળાકત રહ્યા છે. જો વરસાદ આવ્યો આજ ખરેખરનો આવે છે. 11 વાગ્યાનો શરૂ થયો છે. જો અમારે રાજભાઈ,
એટલે દસ અમારે વરસાદ આવે છે તો જાય વિશી.
જો ના, જો અમારે રાજભાઈ, જો આ બધા નાય છે વરસાદના બધા.
તો અમારા રેવીભાઈ ઠેરી ગયા તો એને નાય.
જો જો અમારે રાજભાઈ, જો અમારે રાજભાઈ, જો
તમારે જાવું હોય તો આવજો. આવો ત્યાં જાવું હોય તો આવજો.
અમારે રાજભાઈ જો નાય ખરા.
તો અમારા રેવીભાઈ તો ડિસ્કો કરવા માંડ્યા. ડિસ્કો કરવા માંડ્યા. બહુ મજા આવી. હાલો બધાને રમવા જઈએ.
અમારે રાજભાઈ તો ખરા નાય છે. જો વરસાદના થઈ ગયા.
રાજભાઈ ટાઢે ની સાચી.
રાજભાઈ કાંઈ નહીં વાગી. જો કેવા નાય
અમારા રવિભાઈ તો આમ ધરું જશે આખા તો નાય.
આ બધું પાણીનું આખું
આજે ઘર ખાલી.
ઘર આખું ભરી દીધું એની.
ડેમ ભરાણો એને ત્યાં બધો.
રાજભાઈ ડેમ ખાલી કરે છે ઘરમાંથી.
આ તો નીલાય બાપુ.
જો ડેમ ખાલી કર્યું આખું.
તેનું બી ન ખાય. તેનું બેન ને મોળાકત ચાલુ થઈ જાય એટલે નાતા નથી.
હા, મોળાકત ચાલુ થઈ ગયા. હા,
અલગ બધા ચોખા.
ખોખા પાક ખાસ તું એકલી એકલી આમાં તું મોળાકત રહી સમજો તું ખોખા પાક ખાસ બેઠે બેઠે. જો અમારે એક ધાબા પર નાય જો આજે એટલું જાય પાણી. જો બધા ધીમો પડી ગયો છે આજ વરસાદ. જો અમારે એક ધાબા હોય જો બજારમાં નાય. જો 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 આ ધાબા પરનું પાણીનું તો બંબુડું આખું જાય. આમાં પણ જો આપણે આજે ડેમ ભરાઈ ગયો છે. જો આજ આઈન પર આજ મિની ગિરનાર થોડોક ઝાંખો ઝાંખો દેખાય છે. આજ તો આજ તો ઓળે બતાય છે ઓળે થોડોક.
અને વાદળ જો આમ જો વરસાદ પીડ્યો ખરો જ આમે આમ પડે છે એમ. જો આમ તો જો ભૂક્કા બોલાવે વરસાદ આજ તો. આપ તૂટી પીડ્યો હોય ને ઘોડ્યા વરસાદ પડે પણ આમ જો જોરદાર બારી છે એમ. અત્યારે ફૂલા ફૂલ મીણો પડવા વરસાદ એમ. પવન સાથે હો પાછો જો જો બધા ખખડાયા પડે આમ તો જો. અમારા ઓલા યુવરાજ બધો અમારે રખડ્યા તો. જો આપણે ઘરમાં એટલું બજારનું પાણી જાય. આ છત્રી માથે જો દારૂડી જેવી થાય જો. રખાડ રખાડી તું વરસાદનો રખાડ પલાય. હા જો જઈએ વરસાદનો પલાળવા જાય રખડવા. રામ જો ખરો પડે છે અત્યારે વરસાદ એમ. આજનો રવિવાર, આજે છે રવિવાર અને છોડીઓનો આજે મોલાકાત કરું ત્યાં. ચાલો તો જો આ વિડીયોને આપણે હવે હેન્ડ આપી દેવી છીએ. અને જો કોનો કોને વરસાદ છે એ પાછા કીજો મારા વાલા. આજે રવિવાર છે, રવિવારને 11 છોડીઓના મોલાકાતનો પહેલો દિવસ. જો હજી વરસાદ તો અમારે ધીમો ધીમો ચાલુ જ છે, હાવ બંધ નથી થયો, પણ મેં ચાલો આપણે વિડીયો બની ગયો. હજી શરૂ જ છે વરસાદ, જો ધીમો ધીમો. એ ધાબા પર એટલું પાણી હોતા આવે છે, એ એટલું ધાબા પર પાણી હોતા આવે છે. તો એમ ચાલો આપણે વિડીયો બંધ કરી દઈએ.